ખૂબ જ સુંદર આયોજન દીપક ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે. એમના દ્વારા ખૂબ જ સુંદર રીતે મેડિકલ ચેકઅપ થઈ રહ્યો છે. આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં ઊંચાઈ, વજન કરીને મેડિકલ કેસ બનાવી યોગ્ય ડોક્ટરો દ્વારા તમારી શારીરિક તકલીફ જાણી અને લક્ષીને યોગ્ય દવાઓ આપવામાં આવે છે, એ પણ કોઈ પણ જાતના રૂપિયા ચૂકવ્યા વગર. સાથે સાથે તમારું બીપી પણ માપી આપવામાં આવે છે. તો આવા ઉમદા કાર્ય કરવા માટે દીપક ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન. સાથે માંડવી નીચે આયોજન થઈ રહ્યું ત્યારે મેલડી માતાના ટ્રસ્ટીઓ ભોલાભાઈ તથા હરીશભાઈ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા આપવામાં આવી છે. કોઈપણ દર્દીઓને કોઈપણ યાદની આગળ પડતી નથી. સાથે સાથે મીડિયા કવરેજ કરનાર બધા મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. તમારી જાગૃતતા વધુને વધુ લોકો આનો લાભ લઈ રહ્યા છે.
આ વડોદરા શહેરમાં ચાર દરવાજા વચ્ચે મંદિર આવેલું છે મેલડી માતાનું, ને વડોદરા શહેરમાં ચાર દરવાજા મંદિર આવેલું છે ને ને વારંવાર દીપક ફાઉન્ડેશન તરફથી કેમ્પ રાખવામાં આવે છે. આજે બીજી ત્રીજી વખત કેમ્પ રાખવામાં આવે છે ને ભક્તો દર્શન કરવા આવે છે. અમે એને બધા પત્રિકા બધી વેચવામાં આવેલી બે પંદર દાડા પહેલાં, ને ભક્તો એનો લાભ લે છે. ને ભક્તો એવા હોતા હોય છે કે એમની કંઈ પૈસા હોય છે પણ એનું સારવાર કરી શકતા નથી, એટલે મંદિર તરફથી, આ મંદિર મેલડી માતાના મંદિર તરફથી આયોજન કરવામાં આવેલું છે. મેડિકલ કેમ્પ તરફથી દીપક ફાઉન્ડેશન દર વર્ષે અમને સાથ સહકાર આપે છે ને એમને અમને હાથમાં લઈને અમે એનું કામનું નિવારણ લાવીએ છીએ અને ભક્તોને સારામાં સારી દવા મળે એવી અમે અપેક્ષા કરીએ છીએ ભક્તોને. બોલા ભાઈ.
આજ રોજ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ માંડવી મેઇન ગેટ શ્રી મેલડી માતા ટ્રસ્ટના સહકારથી તેમણે ખૂબ જ સરસ જગ્યાઓને બધાનું આયોજન કરેલ છે અને મેઇન કેમ્પ મેગા મેડિકલ કેમ્પનું આજે આજરોજ આયોજન કરે છે, જે કેમ્પનો સમય સવારના અગિયાર વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીનો રહેશે અને અત્યાર સુધી અહીંયા પચાસ જેવા લાભાર્થીઓએ લાભ લીધેલ છે. અને આ કેમ્પનું મેઇન આયોજક જીએસીએલ ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરાના સહકારથી આ કેમ્પનું આયોજન કરેલું છે અને એના આયોજક દીપક મેડિકલ ફાઉન્ડેશન નંદેસરી છે.
માંડવી ખાતે પહેલી વાર છે કે આની પહેલા?
ના, આ માંડવી ખાતે દીપક ફાઉન્ડેશન તરફથી ત્રીજો કેમ્પ છે. એમાં માર્ચ મહિનામાં પણ આ જ આ સ્થળ પર જ મેડિકલ કેમ્પનું આયોજન કરેલ હતું. એમાં જનરલ જનરલ ડૉક્ટર, આંખોની તપાસ, ચશ્મા વિતરણ, પછી લોહીની તપાસ, એ બધું સર્વ કેમ્પ રાખેલ હતો. અને આજે જે કેમ્પ રાખ્યો એ જનરલ કેમ્પ અને દવાનું વિતરણનું કેમ્પ રાખેલ છે. મારું નામ Jayraj Rao, hospital administrator, Deepak medical foundation.
જી જી મહારાજ, આજે આ દીપક ફાઉન્ડેશન દ્વારા જે બ્લડ ડોનેટનો કેમ્પ રાખવામાં આવ્યો છે, બાબતમાં શું કહેશો?
દીપક ફાઉન્ડેશને આજે સુંદર મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ રાખેલો છે, જેની અંદર હાઇટ, વેઇટ માપી અને જનરલ ફિઝિશિયન દ્વારા જે જે પેશન્ટ છે એની તકલીફ જાણીને યોગ્ય દવાઓ આપવામાં આવે છે. સાથે સાથે બીપીનું પણ માપવામાં આવે છે કે જેથી કરીને આજે ગરમીના સમયમાં લોકોના બીપી વધી જતા હોય છે, તો એનું રેગ્યુલર ચેકઅપ થતું હોય, તેની સારવાર ને દવા યોગ્ય સમય લઈએ તો બીજા પ્રોબ્લેમ ના થાય. તો આજે દીપક ફાઉન્ડેશને લગભગ ત્રીજી વાર માંડવી નીચે આ રીતે મેડિકલ ચેકઅપ કેમ્પ કર્યો છે. આની પહેલાંના પણ ચેકઅપ કેમ્પમાં બહુ મોટો જનસિદ્ધાંત મળેલો. આવા કેમ્પોથી મોટો લાભ શું થાય છે કે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ જે આવા સ્થળે આવે અને મેડિકલ ચેકઅપ કરાવે છે, એની સાથે એમને નિઃશુલ્ક દવા પણ મળતી હોય કે જેને લીધે એક વ્યક્તિનો જોવા જઈએ તો પાંચસોથી છસો રૂપિયાનો ખર્ચો.